હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે વોટરથી વજન કઈ રીતે ઓછું કરી શકાય, એટલે કે પાણીના ઉપયોગથી તમે વજન ઘટાડી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ કહી દઉં તમને કે પાણી પીવાની આ આઠ રીત અપનાવો અને દસ દિવસમાં ચાર કિલો વજન ઘટાડવાનું, બરાબર? તો મિત્રો, સ્ટાર્ટથી છેક એન્ડ સુધી તમે મારો વિડીયો જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો નવી અપડેટ સાથે આપણે રોજ મળતા રહીશું. ત્યાં સુધી આપણે આ વિડીયો જોઈએ કે વોટર થેરાપી શું છે. તો મિત્રો, સવારે ઉઠતા જ સૌથી પહેલાં દોઢ ગ્લાસ પાણી પીવો. તેનાથી વજન ઘટાડવામાં મદદ મળશે, સાથે જ બ્રેનને પણ એનર્જી મળશે મળે છે, જેનાથી આખો દિવસ એક્ટિવ રહેવાય છે, બરાબર? નેક્સ્ટમાં જોઈએ, નાસ્તાથી પહેલા અને પછી. સવારે ઉઠ્યાના એક બે કલાક બાદ નાસ્તો કરવો. નાસ્તો કર્યા પહેલા અને પછી એક ગ્લાસ પાણી પીવું. નેક્સ્ટ જોઈએ, ચા કે કોફી પીધા બાદ. ચા કે કોફી પીધાના પાંચ દસ મિનિટ બાદ અડધો કે એક ગ્લાસ પાણી જરૂર પીવો. તેનાથી બોડીમાં એસિડની ઇફેક્ટ ઓછી થશે અને વજન પણ ઘટશે. લંચ અને ડિનર પહેલા. લંચ અને ડિનર કરવાના વીસ મિનિટ પહેલા એક ગ્લાસ પાણી પીવો. તેનાથી ભૂખ ઓછી લાગશે અને ઓવર ઇટિંગ નહીં થાય, જેનાથી વજન ઘટાડવામાં મદદ મળશે. એટલે મિત્રો, તમે બપોરનું ભોજન કે રાતનું ડિનર લીધા પહેલાં વીસ મિનિટ પહેલાં એક ગ્લાસ પાણી પીશો તો તમે વધારે પડતું ખાઈ નહીં શકો, એટલે વજન ઘટાડવામાં પણ મદદ મળશે. સૂતા પહેલાં જોઈ લઈએ તો સુવાના થોડાક કલાક પહેલાં એક ગ્લાસ પાણી પીવો. તેનાથી રાતે મોડા સુધી કંઈ ખાવાની ઈચ્છા નહીં થાય, સાથે જ સવારે બોડી ટોક્સિન બહાર નીકળી જશે. તો આ રીતે પણ પાણી ઉપયોગી બનશે.
આખો દિવસ દિવસમાં એક સાથે વધુ પાણી પીવાની જગ્યાએ આખો દિવસ થોડી થોડી વારે એમ નવ દસ વાર પાણી પીવો. તેનાથી બોડીમાં પાણીની કમી નહીં થાય અને વજન પણ ઘટશે. સોડા અને જ્યુસની જગ્યાએ તો સોડા અને જ્યુસ પીવાની જગ્યાએ પાણી પીવો, તેનાથી બોડીમાં સુગરની માત્રા ઘટશે અને વજન ઘટાડવામાં પણ મદદ મળશે. બરાબર? તો આ રીતે પણ વજન ઘટાડી શકાય. ગરમ પાણી દિવસમાં ક સમયે ભૂખ લાગવા પર ગરમ પાણી ચાની જેમ સીપ લઈને પીવાથી ભૂખ કંટ્રોલમાં રહે છે અને વજન ઉતરે છે. નેક્સ્ટ જોઈએ શિમલા મિર્ચ. આમાં vitamin C, vitamin B six, thiamine, folic acid અને બીટા કેરોટીન હોય છે. તો મિત્રો, શિમલા મિર્ચ તમે ખાઓ તો એમાં આટલા પ્રકારના વિટામિન હોય છે, જેના કારણે ફોલિક એસિડ અને અન્ય વિટામિનના કારણે વજન ઘટાડવામાં મદદ થશે અને પાણીની માત્રામાં બાણું ટકા હોય છે. ટામેટા ટામેટામાં મિત્રો પાણીની માત્રા પંચાણું ટકા હોય છે. આમાં લાઇકોપિન એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ફેટ અને સ્કિન કેન્સર સામે રક્ષણ કરે છે. નેક્સ્ટ જોઈએ વજન ઉતારવા ખાઓ પાણીવાળા ફળ અને શાકભાજી. તો મિત્રો, તમે શાકભાજી પાણીવાળા અને ફળ પાણીવાળા ખાશો તેમાં પાણીની માત્રા બાણું ટકા હોય છે. રીંગણ જોઈ લઈએ તો રીંગણનો શું ફાળો છે આમાં? તો આમાં હાઈ ફાઈબર અને લો કેલરી હોય છે, જેના કારણે વેટ લોસ માટે પરફેક્ટ છે રીંગણ. કાકડી કાકડીમાં છન્નું ટકા પાણીની માત્રા હોય છે મિત્રો. તો કાકડીમાં વિટામિન સી અને કેફિક એસિડ હોય છે, જે સ્કિન માટે સારા હોય છે, બોડીમાં સ્વેલિંગને દૂર કરે છે. નેક્સ્ટ જોઈએ દ્રાક્ષ. તો દ્રાક્ષમાં પાણીની માત્રા બાણું ટકા હોય છે. આમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે, જે બોડીને હાર્ટની બીમારીઓથી બચાવે છે. તો મિત્રો, દ્રાક્ષનો પણ સારો એવો ફાળો રહ્યો છે આમાં. નાશપતિ વિશે જોઈએ તો આમાં પાણીની માત્રા ચોર્યાસી ટકા હોય છે. એના વિટામિન જોઈએ, આમાં છ ગ્રામ ડાયટરી ફાઈબર હોય છે, જે વેટ લોસમાં મદદ કરે છે. બરાબર?
ઓરેન્જ જોઈ લઈએ મિત્રો, તો ઓરેન્જમાં પાણીની માત્રા સત્યાસી ટકા હોય છે. એક ઓરેન્જ બોડીમાં વિટામિન સીની જરૂરિયાતને પૂર્ણ કરે છે, જે વજન કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. નેક્સ્ટમાં જોઈએ પાલક. તો પાલકમાં મિત્રો પાણીની માત્રા બાણું ટકા હોય છે. આમાં વિટામિન એ, સી અને પ્રોટીન સારી માત્રામાં હોય છે, જેનાથી વેટ લોસમાં મદદ મળે છે. તો પાલકનો પણ સારો એવો ફાયદો છે આપણને. પાઇનેપલ, તો પાઇનેપલમાં પાણીની માત્રા સત્યાસી ટકા હોય છે. આમાં એન્ટી ઇન્ફ્લા ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે પેઇન રિલીફમાં હેલ્પ કરે છે. તો મિત્રો પાઇનેપલ પણ ઘણો ઉપયોગી છે વજન ઘટાડવામાં. તો મિત્રો આ હતા પાણીથી વજન ઘટાડવાના ઉપાયો. તો તમને સારું એવું આ વિડીયો પસંદ આવશે, હું આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસથી પસંદ આવશે. અને તમારે વેટનો પ્રોબ્લેમ હોય તો આ ઉપાયો કરી જુઓ, બરાબર? અને વેટ સ્લિમ બોડી બનાવીને તંદુરસ્ત જીવો. તો મિત્રો સાથે સાથે કહી દઉં કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, તેમજ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો હું તમને નવી અપડેટ સાથે હંમેશા આ રીતે મળતો રહીશ, બરાબર? તો તમે જોતા રહેજો મારી ચેનલ પટેલ દીપક ચેનલ અને મારો વિડીયો શેર કરજો, જેથી હું તમને હંમેશ માટે નવી અપડેટ સાથે મળતો રહીશ. Thank you.